ટેકરી પાસેની ફાટક બંધ કરી દેતા સ્થાનિકો ઘણા સમયથી લડત લડી રહ્યા છે. વારંવાર વિરોધ કરીને થાકેલા સ્થાનિકો હવે નેતાઓ, આગેવાનો અને તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે. શહેરની ઉદ્યોગનગર ફાટક છેલ્લા ત્રણ મહિનાથી બંધ હોવાથી લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. સ્થાનિકોએ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, સાંસદ મનસુખ માંડવિયા સહિત આગેવાનો અને તંત્રને ફાટક ખોલવા અનેક રજૂઆત કરી છે, છતાં તેમની સમસ્યાનું નિરાકરણ નથી આવી રહ્યું. ફાટક બંધ હોવાથી મીરાનગર, પારસનગર અને દીપનગરના ત્રીસ હજારથી વધુ લોકોને સીધી અસર પહોંચી રહી છે. ઉદ્યોગનગર વિસ્તારના વેપારીઓના પચાસ ટકા ધંધા પર અસર પડી છે. જોકે રેલવે તંત્રએ સ્થાનિકોને વૈકલ્પિક માર્ગ આપ્યો છે, પરંતુ તે રસ્તો સમતળ નથી. ઉપરાંત લાઇટ ન હોવાથી રાત્રે મહિલાઓને પસાર થવું જોખમ સમાન લાગે છે. વૈકલ્પિક રસ્તામાંથી વૃદ્ધોને અવરજવરમાં પણ મુશ્કેલી થઈ રહી છે.
ત્રણ મહિનાથી સતત હેરાન થાય છે. અમે એટલી વાર આંદોલન કર્યા, કાલે અમે એટલું બધું કર્યું, પણ હજી અમને કાંઈ રિઝલ્ટની કાંઈ ખ્યાલ નથી કે એ લોકો શું કરે છે. એટલે અમને અહીંયા આવવા જવામાં બહુ તકલીફ પડે છે, કારણ કે અહીં પંદરથી વીસ હજાર લોકો રહે છે. એમને આટલું પુલ ચડીને આવવું જવું પડે છે. અંધારામાં રાતના છોકરીઓને એકલું આવવું જવું પડે છે. આ જે રસ્તો નીચે ચાલુ કર્યો છે, પણ એની તો કોઈ સેફટી જ નથી. નથી વાહન હલાવવામાં સેફટી કે નથી એકલી લેડીઝને આવવા જવામાં સેફટી, કારણ કે ત્યાં રાતના બધા એવી રીતના પી પીને બેઠા હોય છે, તો અમને લેડીઝને એકલું આવવા જવામાં બહુ તકલીફ પડે છે.
અમને લોકોને પણ લોકોની રજૂઆત આવેલી છે અને અમે પણ ઉપર સુધી વાત પહોંચાડી છે અને અમે લોકોની સાથે જ છીએ. લોકોની વાત લઈ અને અમે ઉપર રજૂઆત કરી છે અને લોકહિતમાં જ નિર્ણય આવશે અને થોડાક સમયમાં જ એનો ઉત્તર આવી જશે અને લોકોની ફેવરનો જ આવશે એવી મને આશા છે.
માણસ દીમાં ચાર વખત આવવું જવું પડે, એટલે ડેઈલીના પંદર સોળ કિલોમીટર, એટલે કે મહિનાના ચારસો પાંચસો કિલોમીટર એમને ફરવા પડે છે અને ખોટા એમના પેટ્રોલ પણ બગડે છે, સમય પણ બગડે છે. એટલે ત્યાંની સમસ્યા સ્થાનિકોની જે છે ફાટક ખોલવાની, અમે કોંગ્રેસ પક્ષ એમની સાથે છીએ. પહેલાના સમયમાં અમે આવેદનો પણ આપ્યા હતા, અમારી ત્યાંથી ધરપકડ પણ થઈ છે કોંગ્રેસ દ્વારા. એ અમે જે પણ પ્રજાને તકલીફો પડશે એમની સાથે છીએ અને અમે અમારી માંગ એક જ છે અને એક જ વિનંતી છે કે આ ફાટક વહેલામાં વહેલી ખોલવામાં આવે.
સ્થાનિક લોકોને થોડી મુશ્કેલી પડે છે, એના માટે રેલવે તંત્રને જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા યોગ્ય રીતે ઊભી ન થાય ત્યાં સુધી ફાટક ખુલ્લું રાખવા માટે કાર્યવાહી કરવા માટે અત્રેથી કલેક્ટર સાહેબનું મેસેજ પણ લખેલો છે. અને જે ફાટક છે એનો ઓવરબ્રિજ તો બનાવવામાં આવ્યું છે, એટલે હવે રેલવે તંત્ર એનો ડિસિઝન લેશે.